ભરૂચ મિલેનિયમ માર્કેટમાં બે સગીર જોડે મારામારીના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા હતા વાયરલ વિડીયો થતાં ઘટના સામે આવી હતી સગીરાઓને નજીકના સંબંધી દ્વારા જાહેરમાં માર માર્યો હોવાનો પ્રાથમિક ખુલાસો થઈ રહ્યો છે ઘટના અંગે કોઈ જ પોલીસ ફરિયાદ ના નોંધાતા સગીર કોણ અને તેને મારનાર કોણ તે સામે આવ્યું નથી ભરૂચમાં આજ રોજ એક વાયરલ વિડીયો ચર્ચાનો વિષય બન્યો છે ભરૂચ નજીક આવેલ માર્કેટમાં બે સગીરા કોમ્પ્લેક્ષ માં આવી રહી કિસમ બંનેને વાળ ખેંચી માર માર્યો હતો જોતજોતામાં લોકરોડા એકત્ર થઈ ગયા હતા તો સગીરાના રડમસ અવાજથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું લોકોએ સગીરાને છોડાવતા તે ત્યાંથી ચાલી નીકળી હતી